ધારો કે એક રૂમમાં ચાર વ્યક્તિઓ છે અને તે ચાર વ્યક્તિઓ એ, બી, સી અને ડી છે. તેમને એવું કહેવામાં આવ્યું છે કે તમે એકબીજાને જાણતા નથી, તેથી હું ઈચ્છું છું કે તમે એકબીજાને મળો. તમારે રૂમમાં હાજર બાકીની દરેક વ્યક્તિ સાથે તદ્દન એકવાર હાથ મિલાવવાનો છે, જેથી તમે બધા જ એકબીજાને મળી શકો. હવે મારો પ્રશ્ન એ છે કે જો આમાંની દરેક વ્યક્તિ બાકીની દરેક વ્યક્તિ સાથે હાથ મિલાવે તો તેમની વચ્ચે હેન્ડશેક કેટલી વાર થાય? આપણે તેમની વચ્ચે થતી હેન્ડશેકની સંખ્યા શોધવાની છે. વિડિયો અટકાવો અને તમે તે જાતે જ ઉકેલવાનો પ્રયત્ન કરો. તેના વિશે વિચારવાની જુદી જુદી રીત છે. એક આ રીતે વિચારી શકાય. જ્યારે તમે પાર્ટીમાં કોઈ વ્યક્તિને મળો ત્યારે તેની સાથે હાથ મિલાવો છો, આપણે તે હેન્ડશેકની વાત કરી રહ્યા છીએ. ત્રણ વ્યક્તિઓ કે ચાર વ્યક્તિઓ જ્યારે એકબીજાની સાથે હાથ મિલાવે, આપણે તેની વાત નથી કરતા. આપણે અહીં બે વ્યક્તિઓની વાત કરી રહ્યા છીએ જે એકબીજા સાથે પોતાનો જમણો હાથ મિલાવે છે. માટે આ હેન્ડશેકમાં એક વ્યક્તિ છે અને આ બીજી વ્યક્તિ છે. તો અહીં આ પહેલા સ્થાન માટે ચાર શક્યતાઓ છે. હવે આપણે અહીં એવું ધારી લઈએ કે વ્યક્તિ પોતાની જ સાથે પોતાનો હાથ નથી મિલાવતો. હવે આ પ્રથમ સ્થાને રહેલા દરેક વ્યક્તિ માટે બીજી વ્યક્તિની ત્રણ શક્યતાઓ હશે. તેથી તમે એવું કહી શકો કે હેન્ડશેકની કુલ સંખ્યા ચાર ગુણ્યા ત્રણ થાય. હેન્ડશેકની શક્યતાઓ બાર થાય. હવે હું ઈચ્છું છું કે તમે આના વિશે થોડું વિચારો. શું ત્યાં ખરેખર બાર હેન્ડશેક જ હશે? તમે હવે કહેશો કે આપણે અહીં જે ચાર ગુણ્યા ત્રણ કરી રહ્યા છીએ તે ખરેખર ક્રમચયની સંખ્યા છે. આપણે આ બે સ્થાનમાં ચાર વ્યક્તિઓને કેટલી જુદી રીતે મૂકી શકીએ તેની શક્યતા છે. જ્યાં તેઓ કયા સ્થાને છે તે મહત્વનું છે. તેઓ આ પ્રથમ સ્થાને છે કે તેઓ આ બીજા સ્થાને છે. ઉદાહરણ તરીકે, જો આપણે વ્યક્તિ એને પ્રથમ સ્થાન માટે લઈએ અને વ્યક્તિ બીને આ બીજા સ્થાન માટે લઈએ તો આ એક ક્રમચય થશે. જ્યારે આપણે વ્યક્તિ બીને પ્રથમ સ્થાન માટે લઈશું અને વ્યક્તિ એને બીજા સ્થાન માટે લઈશું તો અહીં આ બીજો ક્રમચય થાય. આ બંને એકબીજાથી અલગ છે, પરંતુ આપણે અહીં એવું નથી ઈચ્છતા કે આ બે વખત થાય. જ્યારે વ્યક્તિ એ વ્યક્તિ બીની સાથે હાથ મિલાવી રહ્યો હોય ત્યારે વ્યક્તિ એનું મોઢું ઉત્તર બાજુ હોય અને વ્યક્તિ બીનું મોઢું દક્ષિણ બાજુ હોય. હવે જ્યારે ફરીથી તેઓ હાથ મિલાવે ત્યારે વ્યક્તિ બીનું મોઢું ઉત્તર બાજુ હોય અને વ્યક્તિ એનું મોઢું દક્ષિણ બાજુ. આપણે આ બે વખત નથી ઈચ્છતા, આપણે ફક્ત તેને એક જ વાર ઈચ્છીએ છીએ. અહીં આ જે બની રહ્યું છે તે એક સમાન છે, માટે તે બે જુદી જુદી વખત થાય તેનું કોઈ કારણ નથી. તેથી તેનો અર્થ એ થાય કે આપણે અહીં બે વાર ગણી રહ્યા છીએ. તેથી આપણે અહીં ખરેખર સંચય એટલે કે કોમ્બિનેશન્સ વિશે વિચારવા માંગીએ છીએ. હવે જો તેના વિશે બીજી રીતે વિચારવું હોય તો તે આ પ્રમાણે છે. તમારી પાસે આ ચાર વ્યક્તિઓ છે. હવે તેમાંથી તમે કોઈ પણ બે વ્યક્તિ કેટલી રીતે પસંદ કરી શકો? બેને પસંદ કરવાની એટલે કે બેને ચૂઝ કરવાની ત્યાં કેટલી રીત છે? બેને પસંદ કરવાની ત્યાં કેટલી રીત છે? કારણ કે આપણે અહીં તે જ કરી રહ્યા છીએ. જ્યારે અહીં કોઈ પણ હેન્ડશેક થાય ત્યારે તે ફક્ત બે પસંદગીની વ્યક્તિઓ વચ્ચે થાય છે. તેથી આપણે બે વ્યક્તિઓને કેટલી રીતે પસંદ કરી શકીએ? માટે બે વ્યક્તિને પસંદ કરવાની જુદી જુદી રીત પાસે જુદા જુદા વ્યક્તિઓનો સંચય હોવો જોઈએ. જો બે વ્યક્તિઓ એક સમાન હોય, જેમ કે એ બી અને બી એ, તો આ એક જ સંચય થાય. આમ અહીં આ પ્રશ્ન સંચયનો છે. તેને આ પ્રમાણે લખી શકાય. ચાર વ્યક્તિઓમાંથી બે વ્યક્તિને પસંદ કરવાની રીત કેટલી છે? જેને ફોર ચૂઝ ટુ વાંચી શકાય, તેને આ પ્રમાણે પણ લખી શકાય, ફોર ચૂઝ ટુ. ચાર વ્યક્તિઓને બે ક્રમમાં બેસાડવાની, ચાર વ્યક્તિઓને અહીં બે જગ્યામાં ક્રમમાં ગોઠવવાની કેટલી રીત છે? માટે આના બરાબર ચાર ગુણ્યા ત્રણ થશે, જેનો જવાબ બાર છે, ભાગ્યા તમે અહીં બે વ્યક્તિઓને કેટલી રીતે ગોઠવી શકો તે સંખ્યા. તમે અહીં બે વ્યક્તિઓને બે રીતે ગોઠવી શકો, એક ડાબી બાજુ અને બીજો જમણી બાજુ, અથવા બીજો ડાબી બાજુ અને પહેલો જમણી બાજુ. તમે તેને બે ફેક્ટોરિયલ તરીકે પણ જોઈ શકો, જેનો જવાબ બે જ આવશે. તેથી છેદમાં બે. બે વ્યક્તિઓને ગોઠવવાની બે રીત છે. માટે અહીં આ બે વ્યક્તિઓને ગોઠવવાની બે વ્યક્તિઓને ગોઠવવાની રીતની સંખ્યા છે, બે વ્યક્તિઓને ગોઠવવાની રીતની સંખ્યા. અને અહીં આ જે અંશમાં લખ્યું છે તે ક્રમચય છે. અહીં આ ક્રમચયની સંખ્યા છે. તમે ચાર વ્યક્તિઓમાંથી બે વ્યક્તિને કઈ રીતે પસંદ કરો છો તે છે, અને ત્યાં તમારા માટે ક્રમ મહત્વનો છે. જો તમે સૂત્રનો ઉપયોગ કરવા માંગતા હોવ તો તમે તે પણ કરી શકો, પરંતુ હું અહીં તેને તર્ક પ્રમાણે વિચારું છું. ચાર વ્યક્તિઓને તમે કહો છો કે ચાર ગુણ્યા ત્રણ બરાબર બાર થાય. આપણે અહીં બે વાર ગણતરી કરી રહ્યા છીએ, કારણ કે બે વ્યક્તિઓને ગોઠવવાની રીત ફક્ત બે છે, તેથી આપણે બે વડે ભાગાકાર કરી રહ્યા છીએ. તમે અહીં બે વડે ભાગાકાર કરો છો, માટે આના બરાબર તમને છ મળે.
તમે આ રીતે પણ વિચારી શકો અથવા તમે અહીં સૂત્રનો ઉપયોગ પણ કરી શકો. તમે અહીં કહી શકો કે ફોર ચૂઝ ટુ બરાબર, એટલે કે ચાર વ્યક્તિઓમાંથી બેને પસંદ કરવાની સંચય બરાબર ચાર ફેક્ટોરિયલ ભાગ્યા બે ફેક્ટોરિયલ ગુણ્યા ચાર ઓછા બે ફેક્ટોરિયલ. અહીં હું આ બેને જુદા રંગ વડે લખીશ જેથી તમને વધુ ખ્યાલ આવે. હવે આના બરાબર શું થાય? આના બરાબર ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક ભાગ્યા બે ફેક્ટોરિયલ, જે બે ગુણ્યા એક થાય, ગુણ્યા બે ગુણ્યા એક. આ બંને કેન્સલ થઈ જશે. બે ગુણ્યા બે ચાર થાય, તેથી આના બરાબર છ મળે. હવે આપણે આને લખવાનો પ્રયત્ન કરીએ. સૌપ્રથમ મેં અહીં જે પ્રમાણે બાર લખ્યું તે પ્રમાણે વિચારીએ. એ બી સાથે હાથ મિલાવી શકે, એ સી સાથે હાથ મિલાવી શકે અને એ ડી સાથે હાથ મિલાવી શકે. ત્યારબાદ બી ને લઈએ. બી એ સાથે હાથ મિલાવી શકે, બી સી સાથે હાથ મિલાવી શકે અને બી ડી સાથે હાથ મિલાવી શકે. હવે સી લઈએ. સી એ સાથે હાથ મિલાવી શકે, સી બી સાથે હાથ મિલાવી શકે અને સી ડી સાથે હાથ મિલાવી શકે. હવે ડી લઈએ. ડી એ સાથે હાથ મિલાવી શકે, ડી બી સાથે હાથ મિલાવી શકે અને ડી સી સાથે હાથ મિલાવી શકે. અહીં આ સંખ્યા બાર થાય, તે ક્રમચય છે. ડી એ સી સાથે હાથ મિલાવે છે અને સી એ ડી સાથે હાથ મિલાવે છે. જો આ બંને જુદા હોય તો આની સંખ્યા બાર થાય. પરંતુ આપણે અહીં એ કહીએ છીએ કે બે વ્યક્તિઓ એક જ વાર મળે છે, એટલે કે આપણે અહીં બે વાર ગણતરી કરી રહ્યા છીએ. માટે એ બી એ બી ને સમાન છે, એસી એ સી ને સમાન છે, એડી એ ડીએ ને સમાન છે. તેવી જ રીતે બીસી એ સીબી ને સમાન છે, બીડી એ ડીબી ને સમાન છે અને સીડી એ ડીસી ને સમાન છે. જો આપણે આપણી ભૂલને સુધારીએ જો આપણે આપણી ભૂલને સુધારીએ તો આપણી પાસે એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ સંચય બાકી રહે. આમ ચાર વ્યક્તિઓમાંથી બેને પસંદ કરવાની છ શક્યતાઓ છે. ખાસ કરીને ત્યારે જ્યારે તમે તેમને કયા ક્રમમાં પસંદ કરો છો તે મહત્વનું નથી.